ડભોઈની શ્રીજી ફાઇબર જીન ખાતે કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને સીસીઆઈના અધિકારીએ કરેલ વર્તનના મુદ્દે ખેડૂતો દ્વારા હોબાળો મચાવી સીસીઆઈના અધિકારી વિરુદ્ધ તપાસની માંગ કરવામાં આવી છે. તાજેતરમાં ડભોઈ વેગા ગામ પાસે આવેલા શ્રીજી ફાઇબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસ લેવાની શરૂઆત કરી હતી, પરંતુ આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મહેનત મજૂરીથી કરીને કપાસ પકાવી જીન ખાતે વેચવા આવ્યા હતા. સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થવા પામ્યો હતો, જેના પગલે ખેડૂતો દ્વારા હોબાળો મચાવ્યો હતો અને સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા. શ્રીજી ફાઇબર જીન ખાતે ખેડૂતોએ સીસીઆઈના અધિકારી સામે હોબાળો મચાવ્યો હતો અને સીસીઆઈના અધિકારીઓના વર્તનને લઈને ડભોઈ તાલુકાના નડા ગામના ખેડૂત આગેવાન અને તાલુકા પંચાયતના માજી સદસ્ય ભાવેશભાઈ પટેલ સહિત ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે કુંવરપુરા ગામના ખેડૂતો અહીં ડભોઈ એપીએમસીમાં જે સીસીઆઈની ખરીદી ચાલુ કરવામાં આવી છે શ્રીજી ફાઇબર પ્રાઇવેટ લિમિટેડમાં, તેમ અમે કપાસ લઈને આવ્યા હતા, પરંતુ સોલંકી સાહેબે અમારો કપાસ રિજેક્ટ કર્યો અને બીજા ચાર પાંચ જણનો કપાસ લીધો. અમારો અને એમના કપાસમાં કાંઈ ફેર હતો નહીં અને વહાલા દવલાની નીતિ અપનાવી એ લોકોએ અમારો કપાસ રિજેક્ટ કરી અને એમને એવું કીધું કે આ કપાસ તમે સુરેશભાઈના અ, એમાં ઢગલામાં નાખી દો અને અમે આ કપાસ નહીં લઈ શકીએ. અને સુરેશભાઈ નામના વ્યક્તિએ અહીં આગળ પ્રાઇવેટ ખરીદી ચાલુ કરી છે. અત્યાર સુધી સુરેશભાઈએ જ્યારે સીસીઆઈ ખોલ્યું નહોતું તો એમણે ખરીદી ચાલુ નથી કરી અને એમને અત્યારે સીસીઆઈ ખોલ્યા પછી ખરીદી ચાલુ કરી, એટલે એ લોકો એ, અમારા નીચા ભાવે કપાસ ખરીદી અને સીસીઆઈના સાહેબ પણ એમને પ્રોત્સાહન આપે છે. અને જે પણ ખેડૂતો અહીં આગળ પહેલાં સેમ્પલ બતાવી જાય છે, છતાં પહેલાં આ પાડે છે અને કે સેમ્પલ પાસ થઈ ગયો છે, પછી અહીં લઈ આવ્યા પછી આ લોકો નાટક કરે છે અને કપાસ લેતા નથી અમારો. આ રીતના જો ચાલશે તો અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમે ખેડૂતો જઈએ ક્યાં? અમારે ના છૂટકે પણ આંદોલન કરવાની જરૂરિયાત પડશે. અત્યાર સુધી અમારો કપાસ ખરીદવામાં આવ્યો નહોતો અને અત્યારે બી ગ્રેડમાં પણ જો આ લોકો આવી રીતે નાટક કરશે તો અમે જઈશું ક્યાં? અમારા અમારે આગળ કરવાનું શું? કપાસ વાવવાનો કે નહીં વાવવાનો? આ રીતના જો સરકાર આ રીતના કંઈ કશું કરે નહીં કપાસની મય, તો અમે ખેડૂતો અ, અમારે આત્મહત્યા કરવા સિવાય કોઈ આરો નથી. અમારી એટલી જ માંગ છે કે અમારો કપાસ નીચા ભાવે બી ગ્રેડમાં ખરીદી, જે કપાસ છે એ નીચા ભાવે પણ ખરીદી કરી લેવામાં આવે.
ડભોઈની અંદર સીસીઆઈ દ્વારા શ્રીજી ફાઈબર નામની એક જીનમાં ખરીદી કરવામાં આવે છે.
સરકાર એવું વિચારી રહ્યું હોય કે ખેડૂતોને કોઈક સારો પોષકક્ષમ તેના ખેત પેદાશોનો ભાવ મળી રહે તેના દ્વારા આ કરવામાં આવતું હોય છે, પરંતુ ડભોઈમાં જે સીસીઆઈની ખરીદી કરવામાં આવે છે તેમાં કપાસ અત્યારે પણ તમે જોઈ શકો છો, એ લોકોએ જે કપાસ ખરીદેલો છે એ કપાસ કેવો છે, જે રિજેક્ટ કરે છે એ કપાસ કેવો છે, જે ખરીદેલો ખરીદેલો કપાસ છે એના કરતાં સારો કપાસ જે ખેડૂતો લઈને આવે છે અને નથી લેતા એનો છે. છેલ્લા સાત દિવસથી આ પ્રોબ્લેમ ચાલે છે. અહીંયા આજે સ્થળ મુલાકાત લીધી. એક વિડીયોની અંદર સીસીઆઈના સોલંકી સાહેબ અધિકારી છે, જાતે જ એવું કહે છે કે તમે બાજુમાં સુરેશભાઈમાં કપાસ નાખી દો. બાજુની અંદર પણ એક પ્રાઇવેટ વેપારી જે મોટા નેતા છે તે પણ કપાસ ખરીદી કરે છે, અધિકારી એનો રિજેક્ટ કરે, એ લોકો પ્રાઇવેટમાં નખાવે, રાતે પાછો ભેગો થઈ જાય. આ બધું એક ગુજરાતમાં આખું રેકેટ ચાલી રહ્યું છે. અલગ અલગ ખેડૂતોના બધા સાત બાર આઠના ઉતારા લેવાના, એ લોકોને પાંચસો હજાર રૂપિયા આપી દેવાના, એ લોકોના ખાતામાં પૈસા નખાવાના, ઉપાડીને લઈ લેવાના. ગુજરાત સરકાર આની પર ખાસ ધ્યાન આપશે અને સારા અધિકારીની નિમણૂક કરીને આ સર્વે કરાવશે તો આમાં બહુ મોટું રેકેટ કૌભાંડ બહાર આવશે. ખરેખર ખેડૂતોને એના હકનું મળવું જ જોઈએ, ન્યાય મળવો જ જોઈએ. સરકારે આની તપાસ કરવી જોઈએ અને ડભોઈમાં જે આટલી મોટી બેદરકારીને ગેરરીતિ નજરે પડી છે તો એ ચલાવી નહીં લેવાય. આની અંદર આવનારા દિવસોમાં આવો ફરી બનાવ ના બને તેની કાળજી રાખવી જોઈએ.